ખરેખર આ મંડપ શેના માટે છે અને શેની માનતાનો છે ભાઈ, એ વાત કરવાની છે ભાઈ. કારણ કે અમારા ભોલાભાઈની દીકરી જીયાનસી માત્ર જેને ત્રણ વર્ષની ઉંમર, એક કાચું ફૂલડું કહેવાય ભાઈ. હે, અહીંથી બોટાદ ખરીદી કરવા જતા હતા અને રસ્તામાં એમ કહેવાય કે એક્સિડન્ટ થાય છે ભાઈ. માડી માડી એમ કહેવાય કે પોતાની દીકરી એકના એક પોતાની દીકરીના આંખની અંદર કાચ કરી ગયો છે ભાઈ. અને પોતાના જેના અમારા ભોલાભાઈના હાથ થર થર થરું છે ભાઈ. ક્યાં જાવ, ક્યાં જાવ માડી? કારણ કે સમય આપણને બધું બોલવામાં બધું હેલું લાગે, પણ જ્યારે વખત આવે ને ભુવા ત્યારે ખબર પડે. હે, જ્યારે જે સમય આવે ને ત્યારે એ સમયની વેદના શું હોય ત્યારે ખબર પડે. વીસી કઈડે તો એની વેદના જેને કઈડો એને જ ખબર હોય ભાઈ. હે, કે કેટલો ચડ્યો ને કેટલો ઉતરો, અને એ વેદનામાંથી પસાર અમારા ભોલાભાઈ થયા છે ભાઈ. હે, એ પોતાના ફૂલડાને લઈને એમ કહેવાય બોટાદના દવાખાનામાં જઈને એટલું કીધું, સાહેબ મારું નાનું એવું ફૂલ છે, હે, એ જેની આંખમાં કાચ કરી ગયો છે. ડોક્ટરે પોતે ચેક કરીને એટલું કીધું કે આ મારા ગજા બારની વાત છે ભાઈ. હે, કે આને તો કોઈક એવું ધર્મ હોય તો એનો હાથ ચાલે, તો એનું બાવડું ચાલે, તો બચે ભાઈ, નકર કાયમની માટે દીકરીની એક આંખની ખોટ રહી જાય છે ભાઈ. અને આટલા શબ્દ સાંભળીને પોતાના બાપના પગ હેઠે ધરતી થરથર ધ્રુજવા માંડી દઈ. હે, કે માડી આજે મારા કડમાં મુંડાની મેલડી બેઠી હોય, મારી ચામુંડા બેઠી હોય, મારા આધ્યા કરી સખત જેવો ધણી બેઠો હોય. હે, માડી ક્યાં જાવ? એટલે બોટાદના ડોક્ટરે એટલું કીધું સુરેન્દ્રનગર લઈ જાવ. એટલે એમ કહેવાય કે પોતાના દીકરીને હાથની હથેળીમાં લઈ અને મારા ભોલાભાઈ સુરેન્દ્રનગર હોસ્પિટલમાં આવ્યા. સુરેન્દ્રનગરના ડોક્ટરે ચેક કરીને એટલું કીધું, ભાઈ એ ટાઈમ થઈ ગયો, આંખની માલપા કાચ હતો એનું ઝેર ફરી ગયું આંખમાં. એ આ દીકરીને હવે એક આંખની કાયમની માટે ખોટ રહી જાય છે. કારણ કે જ્યાં અમારું ભણતર પૂરું થઈ જાય ને ભાઈ, આ એવો કેસ આવ્યો છે ભાઈ. એ આને કદાચ સર્જન ડોક્ટર કે કદાચ વિદેશમાંથી ડોક્ટર લાવો તો આ આંખ આની હાજી ન થાય. આટલું કહીને પોતાના હાથ ખંચેરી નાખ્યા.
અને અમારા ભોલાભાઈએ સુરેન્દ્રનગર દવાખાનામાંથી કીધું, માડી માડી આજ પારકા ગામના સીમાડે મારા એકના એક ફૂલડાને લઈને આમથી નામ ભટકું છું દેવી. હે માડી, મને રેઢો ન પડવા દેતી. અને ત્યાંથી એમ કહેવાય કે સુરેન્દ્રનગરના ડોક્ટરે હાથ ખંચેરી નાખ્યા ને ત્યાંથી પોતાના એકના એક ફૂલડાને લઈ અમદાવાદ હોસ્પિટલમાં ગયા. એટલે અમદાવાદના ડોક્ટરે હાથ બાવડા ખંચેરી નાખ્યા, ભાઈ કાંઈ થાય એવું નથી. હે કે દુનિયામાં કોઈ પણ ડોક્ટર પાસે લઈ જાઓ કાંઈ નથી થાય એવું. કે અમારું જે કાંઈ ગજુ હતું, અમારું જે કાંઈ ભણતર હતું, અમારું ભણતર કાંઈ કામ લાગે એવું નથી. એટલે ત્યાંથી દીકરીને લઈ અને તરત ને તરત ભુવાને ફોન કર્યો. જ્યારે સુરેન્દ્રનગરથી અમદાવાદ જવા નીકળ્યા ને, હે ત્યારે કડના ભુવાને ફોન કરીને એટલું કીધું કે ભુવા, કે મારું એકના એક ફૂલ હતું, મામા, કે મારા ફૂલને લઈ હું અમદાવાદ દવાખાનામાં જઉં છું. એટલે ભુવા પોતાના ધંધે હતા, પોતાની હોટલે હતા, પોતાનું ચાનું બે ત્રણ લીટરનું તપેલું ભરેલું. વસ્તીમાં જે ભુવા હોય ને, હે બધાને ખબર હશે, ભુવા હોય ને ભુવા, એને કડવા શબ્દ સાંભળવા પડે ને મીઠાઈ સાંભળવા પડે ને ઝેરના ઘૂંટડા પીને રહેવું પડે. અને દુઃખ વસ્તીમાં હોય તો ભુવાને પોતાનું દુઃખ હોય એવું સમજીને રહેવું પડે. એટલે ભુવાએ ચાનું તપેલું ઢોળી નાખ્યું ભાઈ. ભુવાના પગ એટલે ધ્રુજી ધરતી ધ્રુજવા માંડી કે મારી વસ્તીમાં આજ નાનું એવું કૂણું ફૂલ કરમાઈ જશે. હે અને દર્દ દર્દથી દોટ મૂકી માતાજીના મઢે આવીને માડીને એટલું કીધું, માડી જો ખરેખર ચાવડાના વડવાની વ્યવહારની દેવી બેઠી હોય ને, એ અમારા વડવાના હકના કોરિયા ખાધા હોય ને, હે તો માડી આજ મને જવાબ દે. માડી જો અમારા વડવાએ તને હકના કોરિયા ખવડાયા હોય ને અમારું હકનું ને અમારું મહેનતનું અમે તને ખવડાવ્યું હોય ને, તો માડી આજ કુણા ફૂલને કરમાવાનો દેતી હો. અને આટલું કેતા ભુવાની આંખમાંથી દળદળ આહુડાની ધાર વહી ગઈ હો. માડી કે આજ નહીં પણ કાલ હવારે કુંવાસી દીકરી છે માં, એ તારી કલોઈને કાંઈક થાય છે તો વસ્તીમાં કાળો ડાઘ લાગી જશે માડી. અને આટલું કહેતા માતાજી ચામુંડાએ મારી આધ્યા કરી શકત જવાબ કર્યો કે બેટા, હે કે મારા ભુવા, કે આજ મને ચામુંડાના આદિયા કરી શકત અને ટપોરો કર્યો છે ને, હે પણ જા ગાંડા, હું ચામુંડાને આદિયા કરી શકત તો ભેડી છું, પણ આ કામ હું મારી મુંડાની કાળી નાગણી મેલડીને હોબું છું. પાંચ મિનિટ રોન ભાઈ, વાત વાતનો દોર આખો વિખાઈ જાય. ભલા દેવી મા મા ભલા દેવી ભલા દેવી. અને બરોબર સાત થી આઠ નો ટાઈમ બન્યો ભાઈ. અને ભુવાએ મારી ચામુંડાના આદિયા કરી શકત ને એટલું કીધું, માડી તારી કડોઈ છે માડી, હે જો એને કાંઈ થાય છે ને તો માડી તને કારી ટીલી બેસી જશે. અને તેથી મારી આદિયા કરીને શકત ને ચામુંડે એટલું કીધું, બેટા હે મારા ભુવા, તે મને કોઈ દી ટકોરો નથી કર્યો, પણ આજ તે મને ચામુંડાના આદિયા કરી શકત અને ટકોરો કરીને જગાડી છે ને, હે પણ જાજુ તો હું કાંઈ નથી કહેતી, કારણ કે તમારું આખું ચાવડાનું કુટુંબ હાંસવીને બેઠી છું, હે પણ એટલું કહું છું કે હું ચામુંડને આદિયા કરી શકત તો ભેડી છું, પણ આ કામ કરવા હું મારી મુંડાની કાળી નાગણી મેલડી મોકલું છું. અને જે વાતનો જે દોર છે ને, જે વાતની જે મજા છે ને હવે છે ભાઈ, હે અને ભુવાના મોઢામાંથી શબ્દ નીકળ્યો, બરોબર રાતનો બાર નો ટાઈમ થયો ભાઈ. અને મેલડીએ કીધું ખમા ખમા ને ખમા, હે મા મા ભલા દેવી સાચું માડી ભલા દેવી કે હે મારા ભુવા, એ હું ચામુંડને આધ્યા કરી શકત તો ભેડી છું, પણ આ કામ કરવા હું મેલડીને મોકલું છું. અને બરોબર બાર નો સમાર થયો ને બાર નો ટાઈમ થયો ભાઈ. દુનિયા કહે ને કે માતા ક્યારે જાગે, માતાનો ટાઈમ ચાર ને બાર નો છે ભાઈ. રાતનો બાર નો સમાર થાય એટલે માતા જાગે, અને પ્રભાત નો પોર રાજા કરણની વેળા થાય ચાર નો સમાર થાય. દુનિયાની માલબા ઘણા ખરા નહીં ખબર હોય, એક બાર વાગ્યાનો ટાઈમ થાય ને એટલે રાવણ દેવ આતડા બહાર નીકળી જાય ને એમ ગાય છે. હે, કારણ કે તમને નથી ખબર પડતી. અને ચાર નો સમાર થાય ને એટલે રાવણ દેવ આતડા કાઢી નાખશે, ગળા બેહી ગયા છે તો રાગડા તાણશે, કારણ કે ખબર છે કે માતા આવી છે. હે, એ તમને નથી ખબર પડતી, પણ આ અમારા સોયત્રા કાઢી નાખશે. અને બાર નો સમાર થયો ભાઈ, અને મઢની માલપાથી મારી હવા વેતની કારી નાગણી મારી મુંડાની મેલડી ઉતરી હો. કે દાદા, એ કદાચ દુનિયાના સર્જન ડોક્ટરે ના પાડી દીધી છે ને, બાવડા ખંચેરી નાખ્યા છે ને, પણ ગાંડા સર્જન ડોક્ટરને ક્યાં ખબર છે કે જ્યાં તારું ભણતર પૂરું થાય ત્યાં તો મારી મેલડીનો એકડો ખૂંટાય છે. અને અહીંથી ભુવાનો ફોન ગયો ભાઈ, એટલે જે પોતે અમારી જીયાનસીના પપ્પા અમારા ભોલાભાઈ, જેને હૈયે ધરપત નથી કે શું થાય છે શું થાય છે, હે? એટલે ભુવાનો ફોન ઉપાડીને ભુવાએ એટલું કીધું, ભોલા કે આપણી માતા મેલડી એમ કીધું છે કે દુનિયાની માલપા તારી દીકરીને કાંઈ થાવા દઉં તો મને મેલડી કારી નાગરને ખોટ પડી જાય હો. હે, એ દુનિયામાં તારી દીકરી નહીં પણ હવે મારી મેલડીની છે હો. ભોલા, તારી હતી પણ આજ આવી વેળા આવી ને એટલે હવે તારી નહીં પણ મારી મેલડીની છે. અને ગાંડા દુનિયામાં મેલડીની દીકરી હોય અને એનો કાળો ડાઘ પડવા દઉં તો મને મુંડાની મેલડીને કોણ ઓળખે? હે, એટલે પોતે ભોલાભાઈને હૈયામાં હિંમત આવી ગઈ હે કે દુનિયા જે કહે એ ડોક્ટર જે કહે, અને પોતાના હૈયાની માલમાં એવી હિંમત આવી છે કદાચ ડોક્ટર એમ કે ડેથ સર્ટિફિકેટમાં સહી કરી દો, હે, એ દીકરીની જવાબદારી અમારી નહીં, પણ ભોલાભાઈને એવી હૈયામાં હિંમત આવી ગઈ કે મારી મુંડાની કારી નાગણી બેઠી હોય મારી દીકરીને કાળો ડાઘ ન પડે. હે, આટલો શબ્દ ભુવાનો સાંભળીને અમારા ભોલાભાઈને હૈયાની અંદર હિંમત આવી ગઈ, જાણે પોતે પન્ની માલપા મેલડી આવી ગઈ ને એવો હિંમત આવી ગઈ ભાઈ. એટલે ડોક્ટરે પોતાની દીકરીને ઓપરેશન થિયેટરમાં સિવિલમાં લઈ ગયા ભાઈ. હે, જે ડોક્ટરે એવું કહી દીધેલું કે આ ડોક આ દીકરીને કાંઈ અમારાથી થાય એમ છે નહીં ભાઈ. હે, પણ ગાંડા મારી મુંડાની મેલડી કે અહીંથી ચૂડામાંથી લપાટી મૂકું, હે, અને ત્રણ ચાર વરાની બાળકી બની જો એના ખાટલે બેહીને રખોપા નો કરું ને, હે હે ગાંડા. અને સત્ય ઘટના છે, ઓપરેશન પૂરું થઈ ગયું અને ડોક્ટરે કહી દીધું કે ઓપરેશન સક્સેસ છે ભાઈ, એ તમારી દીકરીને કાંઈ નથી. અને તેથી ત્રણ વર્ષની દીકરી જીયાનસી એટલું બોલ્યું કે પપ્પા, એ મારા ખાટલે મારી આદિયા કરી શકત અને મારી મેલડી આવીને બેઠી હતી હો. અને મારી મુંડાની મેલડી કે એ મારો બની જા ભોલા, ભોલા મારો ભરોસો હતો ને, અન ગાંડા જો તારી દીકરીને કાળો ડાઘ લાગવા દઉં ને તો તો મને મુંડાની કાળી નાગણી ખોટ બેહી જાય હો. એ આ મારી મેલડી, આ આ મારી મેલડી આ. અને એટલું નહીં પણ ભોલિયા કદાચ મારો મનની માલમાં ભરોસો હોય, હે, એ મારી મેલડીનો વિશ્વાસ હોય, અને ભોલિયા તારા કાંઠે જો એક હાકલો ન કરું ને તો તો મને મુંડાની કારી નાગડીને કારી ટીલી બેહી જાય હો. એ આવી આવી મારી મેલડી આવી બા, મારી મેલડી આવી બા, મારી મેલડી આવી બા. એ મેલડી મારે ધીંગો ધણી માં, એ મારી મેલડી માને બાપ, પણ હાજા તાજા મારી મેલડી હવે સુખિયા રાખજે માં. અરે રે આ તો બધો રે પ્રતાપ હોય મારી મેલડી દેવનો.
એ શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો મારી મુંડાની મેલડી વારે આવશે માં. મામા બેહો. ભલા મારી મેલડી ભલા. એ ગાંડા એટલું તો નહીં, કદાચ સમજુ ને તો મેલડી આવે. હે જગતમાં કીધું છે ને, સમજુ ને તો મેલડી આવે, પણ મેલડી કે એક દી જો ભોંયે હુતા હોય ને ગાંડા હોય અને મને મેલડી નમતા હોય, જો એના કાંઠે એક એક હાકલો ન કરું તો તો મને કારી નાગણ ને ખોટ બેહી જાય. ઓ અને એટલું નહીં, પણ અહીંયા ઘણા બધા પંચના ભુવા બેઠા છે. એ કોઈના કાંઠે ચામુંડા બેઠી હોય, કોઈના કાંઠે કાળકા બેઠી હોય, કોઈના કાંઠે મેલડી બેઠી હોય, કોઈના કાંઠે બુટ બેઠી હોય. એ તમારી દેવીનું બાનું લઈ કાંડે આવ્યા હોય અને આજ મારી મુંડાની કારી નાગણી રમવા ઉતરી હોય અને ભલા માણા જો બધાય ભુવાના કાંઠે એક એક આંકડો નો આવે ને, એ તો તો તમારી દેવી નહીં પણ કોક પૂતળા પૂજા હોય. ઓ એ આ મારી ભગવા ભેખની કાળી નાગણ. આ
મારા રાખ માનાનું રતન દેવી દેવી એ માં, એ મારો ઓછી મૂડીનો ભાગ્યો બની જા.